મંદિર પોરબંદર આવી ગયા અત્યારે. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જઈશું. તો આપણે અત્યારે કીર્તિ મંદિર આવી ગયા. જુઓ તમે, પોરબંદર ગાંધી બાપુના જન્મ સ્થળે મુજબ હાલી હવે આપણે. જો ગાંધી બાપુ દેશી પોઈન્ટ, ગાંધી બાપુ, ગાંધી બાપુના દાદાજીનો રૂમ. ચડી ગયા ઉપર આપણે. જો બધી આટો મારીએ આપણે. આ જો રૂમ જ છે બધાય જૂનવાણી રૂમ, હાગના જેવો લાકડા. આ વાંચી લેજો તમે, જમવા માટેનું તો મહેમાન માટે બધા. જો શાકના જૂની દરવાજા, જો જૂના દરવાજા. અહીંથી જુઓ તમે, શાક દેખાવે બધે. લોખંડની એની બધી સીડીઓ થાય આપણે, સિમેન્ટની નથી, આ લાકડાની છે. જો શાકનું લાકડું લોક કરવાની સિસ્ટમ, લાકડાનું જ બધું વાપરેલ છે. નકશીકામ ચિત્ર દોરેલ છે, જો અહીંયા નકશીના. અહીંયા બધી જ બધું લાકડાની ને જૂનવાણી જ છે બધી વસ્તુ. આપણે ગાંધી બાપુના જન્મ સ્થળે આવી ગયા તેના. જો અહીંયા નાના નાના દરવાજા. જો હાલો આગળ વધીએ હવે. નજારો. કીર્તિ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. જુઓ પાછળ જો ચિત્ર અહીંયા મોરના અને પોપટ. જો કબાટ લાકડાના જૂનવાણી. સ્થાનમાં જો જૂની વસ્તુ બધી. ગાંધી બાપુનો રેટિયો જો, કેટલા વર્ષો પહેલાની પુસ્તક છે. જો તમે પુસ્તક ઉપર જો બધા ફોટા જૂનવાણી.
આ જુઓ, આ વાસણ ઉપયોગ કરતા તે જુઓ, રકેબી ને વાટકો ને બધું જૂની જૂની વસ્તુઓ. રેટિયો અહીંયા પડ્યો છે જૂનવાણી. આ એના પગરખા, ટુવાલ ને અહીંયા નાનો રેટિયો પડ્યો હાવ. અત્યારે આપણે આવી ગયા ગાંધી બાપુ જન્મ સ્થળે પોરબંદર. જુઓ તમે, આ મેં તમને વ્યૂ બતાવ્યો. અહીંયાનો ટાઈમ છે 7:30થી 7 વાગ્યા લગીનો. અને અહીંયા આપણે કીર્તિ મંદિર તરીકે ઓળખે છે. ના, એકવાર જરૂર આવજો. ગાંધી બાપુની બધું તમને જાણકારી ફૂલ મળી જશે અહીંયાથી. હાલો, ભેગા રહેજો વિડીયોમાં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.